બે ભાઈઓને મારા નમો બુદ્ધાય, જય ભીમ. આજે જયાબેન જે આપણી વચ્ચેથી દુઃખદ કહી શકાય એવો પ્રસંગ બની ગયેલો છે અને આપણી વચ્ચેથી હસતા રમતા જતા રહ્યા છે. તો આ દુઃખદ પ્રસંગે આપ સર્વે જે મુછડિયા પરિવારને સાંત્વના આપવા આવ્યા છો તે ખૂબ સારી બાબત છે. જન્મ અને મૃત્યુ આ બંને નિશ્ચિત જ છે. જેનો જન્મ થાય છે એનું મૃત્યુ નિશ્ચિત જ છે, આવવાનું જ છે. આજ નહીં આવે તો કાલ આવશે, કાલ નહીં આવે તો પરમ દિવસ આવશે, આવવાનું નક્કી જ છે. હરેક સજીવ સૃષ્ટિ છે એ આનો એક ભાગ છે. ભગવાન બુદ્ધે કીધું છે કે જેણે પણ જન્મ લીધો છે તો એ જન્મમાં શક્યતઃ એવા સારા કાર્યો કરવા જોઈએ અને જન્મને એવો પવિત્ર બનાવવો જોઈએ, કારણ કે મનુષ્ય દેહ છે ને એ જન્મ પવિત્ર જન્મ ગણાય છે કે એમાં તમે બોલી શકો છો, કોઈ દુઃખ હોય તો એને વર્ણવી શકો છો, કોઈ સુખ હોય તો એને પણ વર્ણવી શકો છો. તો આ અવતારની અંદર તમને છે ને એક ચાન્સ મળ્યો છે કે મનુષ્યથી, કારણ કે ભગવાન બુદ્ધ એક મનુષ્ય તરીકે જન્મ લીધો હતો, શુદ્ધોધન રાજાના દીકરા હતા, જે આપણી વચ્ચે જન્મ લઈ અને મનુષ્યમાંથી ભગવાન તરીકે આજે વિશ્વ એને જાણે છે, તથાગત તરીકે. આપણે પણ એક મનુષ્ય તરીકે જન્મ લીધો છે, તો આપણે પણ એવું ન વિચારી શકીએ કે હું પણ એ સ્ટેજ સુધી પહોંચી શકું. કારણ કે વિદ્યાર્થી જ્યારે ભણવા બેસે છે ને તો એ વિદ્યાર્થી પહેલા ધોરણમાં જ્યારે ભણવા બેસે ને ત્યારે એકડો લખતા અને સ્કૂલે જતા એ ઘણીવાર આપણી સામે તોફાન કરતો હોય છે. એ જ વિદ્યાર્થી ભણી ગણી અને આગળ વધે છે અને પીએચડી જેવી ડિગ્રી પ્રાપ્ત કરે છે ને. પીએચડી ડિગ્રી એવી છે કે જે એજ્યુકેશનમાં સર્વોત્તમ ડિગ્રી છે. આ પીએચડીની ડિગ્રી એ તમારે તમારા જીવનમાં ભણી ન શકો તો આધ્યાત્મિક જીવન તરીકે અંદર જે બધું આપેલું છે ને એના દ્વારા એ તમે પીએચડીની ડિગ્રી પ્રાપ્ત કરી શકો છો. બે રીતે કરી શકાય છે. કબીર સાહેબે છે એ પીએચડીની ડિગ્રી કઈ રીતે પ્રાપ્ત કરી હતી? તો કે આધ્યાત્મિક જગતમાં. સંત રૈદાસ સાહેબે કેવી રીતે કરી દીધી? તો કે આધ્યાત્મિક જગતમાં. ભગવાન બુદ્ધે કેવી રીતે પ્રાપ્ત કરી? આધ્યાત્મિક જગતમાં. તો આપણે પણ એ વસ્તુ ધારો કે નથી ભણી શક્યા એનું દુઃખ હોય કે અમારા જમાનામાં ભણતર નહોતું ભાઈ, અમે ન ભણી શક્યા, તો આ જમાનામાં અત્યારે તમને જે જોઈએ ફેસિલિટી આપે છે, જે જોઈએ સુવિધા મળે છે, અને એના માટેના હરેક જગ્યાએ કેન્દ્રો પણ છે કે જ્યાં તમારે તમારા જીવનને ધન્ય બનાવવું હોય ને અને આ દૂષણોમાંથી છૂટવું હોય ને. હમણાં વાત થઈ ને કે વ્યસનોથી પર છે, પર રહેવું જોઈએ, પણ આ સમાજ છે ને એ વ્યસનોમાં એકદમ ડૂબી ગયેલો છે. વ્યસનો એટલે કેવા? તો કે એક ફાંકી ખાય ને તો એક ફાંકીના આજની તારીખે લગભગ પંદર વીસ રૂપિયા હશે, કેટલા હશે? ફાંકી ખાતા હોય ભાઈ, ભાઈ છે હાથ ઊંચો કરે, ફાંકી ખાતા હોય ભાઈ પચીસ રૂપિયા એક ફાંકીના ભાવ. વિચારો કે દિવસની ચાર જ ફાંકી ખાતા હો રોજની, એને બંધ કરો, રોજના સો રૂપિયા બચશે. અને એ સો રૂપિયા પચીસ વર્ષ બેંકમાં ખાતું ખોલી અને જમા કરાવો, પચીસ વર્ષ પછી તમે જાશો ને એટલે તમે લખપતિ હશો. આપણે તો વાતો કરવી છે કે આપણા સમાજ પાસે કંઈ નથી, ભાઈ બનવા માટે કંઈક છોડવું પડે. છોડવા માટે તૈયાર છો કોઈ? બીડીનું વ્યસન છે એ બી એવું જ છે, એવું જ વ્યસન સિગરેટનું છે, એવું જ વ્યસન નશાનું છે. તો હરેક વ્યસનોમાંથી પર થઈ અને આ સમાજ જો આગળ વધે ને તો હું સમાજ છે ને એ ધન્ય બની શકે. કારણ કે બાબા સાહેબે આપેલો રાહ, એ રાહ આજ દિવસ સુધી કોઈ મહાનુભાવ એવા નથી થયા જે મનુષ્ય દેહમાં કે જે બાબા સાહેબ પેલાની પેઢી, માનો કે બાબા સાહેબ અઢારસો ને એકાણું માં જન્મ થયા તો અઢારસો એકાણું પહેલા મહાત્મા જ્યોતિબા ફૂલે થઈ ગયા. ફૂલે સાહેબ પછી ફૂલે સાહેબની પ્રેરણા લઈ અને બાબા સાહેબ આગળ વધ્યા. અને બાબા સાહેબે જે કઈ વસ્તુ આપણને આપી છે ને એ તો મને નથી લાગતું કે કોઈ આપણને આપી શકે. કોઈ દેવી દેવો ભગવાન કે કોઈ પણ કોઈની તાકાત નથી કે જે બાબા સાહેબે આપણને આપેલું છે. કેવો સુંદર મજાનો ધર્મ આપ્યો છે. હિન્દુ ધર્મમાં આજની તારીખે પકડી પકડીને મારે છે અને રેકેટ કરીને મારે છે, તો એ છોડવા તૈયાર છે કોઈ? હમણાં શીતળા હાથમ ગઈ, બધા ચૂલા ઠાર્યા હતા ને, થેપલા કર્યા હતા ને. શું છે આ? આટલી બુદ્ધિ તમારી કામ નથી કરતી કે તમને આટલો અન્યાય અત્યાચાર થવા છતાં પણ તમે એને પકડીને બેઠા છો. એ ગધો છે ગધું, એ ખબર છે કે લત મારે ગધું, તો આપણને ખબર છે કે આ હિન્દુ ધર્મ રૂપી ગધું છે, એ ગધાની પૂંછ પકડીએ ને તો એ લત જ મારવાનું છે. તો તમે કદાચ સાત સોનાના થઈ જાવ ને તોય તમને એ ગધું લત માર્યા વગરનું છોડવાનું જ નથી. એટલે આ છે ને હિન્દુ રૂપી ધર્મને છોડો અને જીવનમાં કંઈક ક્રાંતિ કરવી હોય ને તો આગળ વધો. બાબા સાહેબે આપેલો ધર્મ છે બુદ્ધ ધર્મ, જેમાં હિન્દુ ધર્મમાં તમે કરો છો અત્યારે, તો હિન્દુ ધર્મ કઈ એવું તો નથી કહેતો કે ભાઈ કોઈ દારૂ પીવાનો, કોઈ સિગરેટ પીવાની, કોઈ પાન ફાંકી ખાવાનું, છતાંય તમે ખાવ છો ને, હિન્દુ તરીકે જીવો છો ને. એવી રીતે બૌદ્ધ ધર્મમાં તમે જતાની સાથે કોઈ પણ એવું નહીં બની શકે કે ના ભાઈ બધા વ્યસનો એક સાથે છોડી દે, ના છોડી શકે માણસ, પણ પ્રયત્ન તો કરો. આમાં નામાં પૈડા, આમાં આવડી આવનારી પેઢી તમને છે ને, નાના બાળકો છે ને એ એમ કહેશે કે બાબા સાહેબે આટલું સુંદર મજાનું સંવિધાન આપ્યું હતું અને આ સંવિધાન.